હાલ જેના તળાજામાં આવેલ ગાંધીજીની પ્રતિમાથી લઈ દેવાયત આદા બોદરની પ્રતિમા સુધી જે આરસીસી રોડ નવો બનાવવામાં આવ્યો છે, જે કદાચ આજે ખુલ્લો મુકાયો, તે નવા બનેલા રોડ ઉપર તિરાડ પડવાનું પણ ચાલુ થઈ ગયું, જેને લઈને તળાજાના સમ્રાટ સમાચાર ન્યૂઝ વેબ ચેનલ અને ન્યૂઝપેપરના તંત્રી એવા ધરમજીભાઈ મકવાણાએ તળાજા નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ એવા શ્રીમતી હેતલબેન રાઠોડને લેખિતમાં અરજી આપી હતી. સાથે ઘનશ્યામસિંહ સરવૈયા પણ હાજર રહ્યા હતા. વધુમાં ધરમસિંહભાઈ મકવાણા શું કહે છે, સાંભળો.
તિરાડો પડી ગઈ, રોડ ફાટી ગયો. હજી એમ માનો કે ખુલ્લો નથી મૂક્યો તો રોડ ફાટી ગયો. હવે આ રોડ કેટલા સમય આવશે? એટલે આ જે કાંઈ ખાનગી એજન્સી હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
નહીં નહીં.
તમે
જી, આપના નામ સાથે?
જી, મારું નામ ધરમસિંહભાઈ મકવાણા છે અને હું સમ્રાટ સમાચારનો એડિટર છું. મારો પ્રશ્ન એ છે કે અમારે સમ્રાટ સમાચારની ઓફિસ સામે, એટલે કે દેવાય તાતાના પ્રતિમાથી લઈને ગાંધીજીની પ્રતિમા સુધી તાજેતરમાં જ આ સીસી રોડ નવો બન્યો છે. હજી આ સીસી રોડ તાજેતરમાં જ બન્યો છે અને ખુલ્લો પણ નથી મૂકવામાં આવ્યો, ત્યાં જે આ રોડમાં મોટી મોટી તિરાડો પડી છે. એટલે આ રોડમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાની અમને શંકા છે. એટલે આ બાબતે જવાબદાર ચીફ ઓફિસરથી લઈને જે કોઈ જવાબદાર અધિકારીઓ કે પદાધિકારીઓ આવતા હોય, યોગ્ય એના દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આ રોડનું કામ ફરીવાર કરાવવામાં આવે તેવી અમારી માંગણી છે. અમારે સમ્રાટ સમાચારની ઓફિસની સામે જ આવો ભ્રષ્ટાચાર ચાલતો હોય તો બીજે પણ આવી જગ્યાએ આ એજન્સીએ જ્યાં જ્યાં કામ કર્યું છે ત્યાં તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને ચીફ ઓફિસર પોતે એવું કહે છે કે તળાજામાં જે વિકાસના કામો થાય છે એમાં 100% વિકાસના કામો થાય છે, પણ જો એ ખરેખર જાંબાઝ ચીફ ઓફિસર જ કહેવાતા હોય તો આ ખાનગી એજન્સી વિરુદ્ધ હવે ધારાસભ્ય કે ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ તાજેતરમાં જ પ્રમુખ બન્યા છે, એમને પણ અમે આવેદનપત્ર આપ્યું છે. હવે કાર્યવાહી શું કરે છે તે હવે આગામી સમયમાં જોઈએ.